100% ફૂલેલી ફૂલેલી, વણતી વખતે બિલકુલ ફાટે નહીં તેવી અને એકદમ સુપર સોફ્ટ પૂરણપોળીની રેસીપી બધાને ભાવશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
મહારાષ્ટ્રની ફેમસ એકદમ સોફ્ટ અને એકદમ ફૂલેલી ફૂલેલી આ પૂરણપોળી બધાને ખૂબ પસંદ આવશે અને તમે આ પૂરણપોળી બનાવી અને એક વીક સુધી સ્ટોર કરી શકશો. ખૂબ જ ટેસ્ટી બને છે અને ખાસ ગુડી પડવા પર જરૂરથી બનાવવામાં આવે છે, તો આ રેસીપી પણ જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવીએ એકદમ પરફેક્ટ માપ સાથે પૂરણપોળીની એકદમ સરળ રેસીપી. તો રેસીપી શરૂ કરતા પહેલાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દો. તો ચાલો બનાવીએ. એના માટે સૌથી પહેલાં આપણે મહારાષ્ટ્રની ફેમસ પૂરણપોળી બનાવીએ છીએ. તો મહારાષ્ટ્રમાં ચણાની દાળમાંથી બનાવવામાં આવે છે. તો મેં 1 કપ ચણાની દાળ લીધી છે. અનપોલિશ દાળ હોય તે મેં લીધી છે. હવે દાળને અહીંયા મેં પલાળી નથી, તો પહેલાં આપણે દાળનું બધું પાણી આ રીતે સરસ રીતે પાણીથી સાફ કરી અને બધું પાણી કાઢી લેશું. હવે આપણે એને ડાયરેક્ટ બોઇલ કરવાના છીએ. તમે પલાળીને પણ લઈ શકો છો. હું ડાયરેક્ટ આ પલાળ્યા વગરની દાળને કુકરમાં એડ કરું છું. હવે બાફવા માટે આપણે 2.5 કપ પાણી એડ કરીશું. તો 1 કપ દાળ સાથે આપણે 2.5 કપ પાણી એડ કરવાના છે. હવે થોડી હળદર પાવડર એડ કરીશું અને આપણે દાળ સરસ એવી છૂટી છૂટી બને એના માટે 1થી 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. તો આ રીતે મિક્સ કરી લેશું અને હવે ઢાંકી અને આપણે 7થી 8 વિસલ મીડિયમ ફ્લેમ ઉપર કરવાની છે. ત્યાં સુધીમાં આપણે પૂરણ માટેનો લોટ તૈયાર કરી લઈએ. જે એકદમ પરફેક્ટ હશે તો જ તમારી એકદમ સોફ્ટ અને ફૂલેલી ફૂલેલી પૂરણ બનશે. એના માટે હું અહીંયા ઘઉંના લોટ લઉં છું. તો 2 કપ ઘઉંના લોટમાં મીઠું અને થોડો હળદર પાવડર એડ કરીશું અને ખાસ કરીને અહીંયા આપણે તેલ જ એડ કરવાનું છે. જો ઘી એડ કરશો તો એકદમ સોફ્ટ નહીં બને, ક્રિસ્પી બની જશે. એટલે 2 ચમચી મેં તેલ એડ કર્યું છે. સારી રીતે મિક્સ કરી લેશું અને હવે જરૂરિયાત મુજબ પાણી એડ કરી અને એકદમ સરસ સોફ્ટ લોટ બાંધી તૈયાર કરવાનો છે. તો ખાસ પૂરણપોળીમાં જો તમે પહેલી વાર પણ બનાવતા હોય તો આ રીતે એકદમ સોફ્ટ લોટ બાંધી અને જો બનાવશો તો એકદમ પરફેક્ટ ફૂલેલી ફૂલેલી બનશે અને એકદમ સુપર સોફ્ટ બનશે. તો તમે જુઓ, અહીંયા કેટલો સોફ્ટ મેં લોટ બાંધીને તૈયાર કર્યો છે અને આટલો લોટ બાંધવામાં મારે 3/4 કપથી પણ થોડા વધારે પાણીની જરૂર પડી છે. હવે આમાં થોડું તેલ એડ કરી સ્મૂથ કરી લેશું. તો સારી રીતે મસળી લેશું એટલે એકદમ સ્મૂથ થઈ જશે. હવે ઢાંકી અને 10થી 15 મિનિટ માટે રહેવા દેશું. ત્યાં સુધીમાં 8 વિસલ પણ થઈ ગઈ, કુકર ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે ચેક કરી લઈએ. તો અહીંયા તમે જુઓ, પાણી પણ બિલકુલ હવે નથી આમાં અને દાળ પણ એકદમ સરસ એવી બફાઈ ગઈ છે. જો તમારી દાળ અહીંયા બફાયેલી ન હોય તો થોડું વધારે તમે કૂક કરી લેજો અને જો તમે પલાળીને એડ કરી હોય તો 4 જ વિસલમાં કૂક થઈ જશે. હવે આ દાળને ઠંડી કરીશું. ઠંડી કર્યા પછી આપણે એને મિક્સર જારમાં એડ કરી દઈશું. તો બધી દાળ આ રીતે મિક્સર જારમાં એડ કરી દેવાની અને એકદમ ઝડપથી પૂરણ તૈયાર થઈ જાય એના માટે હું તમને શોર્ટકટ બતાવું છું કે ડાયરેક્ટ તમારે દાળને મિક્સર જારમાં એડ કરવાની. હવે એમાં જ આપણે 3/4 કપ ગોળ એડ કરી દઈશું, અથવા તો જો તમને ગળ્યું પસંદ હોય તો 1 કપ સુધી ગોળ એડ કરી શકાય. એકદમ સરસ સ્મૂથ બ્લેન્ડ કરી લેશું. તો અહીંયા તમે જુઓ, એકદમ બ્લેન્ડ સરસ સ્મૂથ થઈ ગયું છે. તો હવે તમારે કોઈ પણ જાતનું આ પૂરણને ગાળવાની જરૂર નથી, ડાયરેક્ટ આપણે એને પેનમાં એડ કરીશું. અને જ્યારે તમે આ પૂરણને કૂક કરો ત્યારે ખાસ નોનસ્ટિક પેન હોય તો એનો યુઝ કરજો, જેથી દાળ છે એ નીચે બેસે નહીં અને એકદમ સરસ સ્મૂથલી મિક્સ થઈ જાય. તો હવે આપણે આ દાળને જ્યાં સુધી એકદમ સરસ કૂક થઈ જાય, થીક થઈ જાય ત્યાં સુધી કૂક કરવાની છે. તો આ રીતે સતત આપણે ચલાવતું રહેવાનું, એટલે જે પણ એમાં પાણીનો ભાગ હશે તે બધો બળી જશે અને સરસ એવી કૂક થઈ જશે અને કલર હલકો ચેન્જ થઈ જશે. અહીંયા તમે જુઓ, 2થી 3 મિનિટમાં દાળ સરસ એવી થીક થવા લાગી છે. તો દાળને પરફેક્ટ સરસ એવી કૂક કરવા માટે હું તમને એક ટ્રીક બતાવીશ, જેનાથી તમને પરફેક્ટ સમજ આવી જશે કે આ દાળને કેટલી કૂક કરવાની. તો આ રીતે તમે જુઓ, થીક થઈ જાય પછી એક પ્લેટ લઈ લેવાની અને પ્લેટમાં થોડું આ રીતે પૂરણને એડ કરવાનું અને 1થી 2 મિનિટ માટે ઠંડુ થવા દેશું. ત્યાં સુધીમાં આપણે આ પૂરણ એકદમ સરસ સાઈની બને એના માટે આપણે 1 ચમચી ઘી એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ લો રાખીશું, જેથી દાળ છે નીચે બેસે નહીં, બળી ના જાય અને એકદમ સરસ રીતે મિક્સ પણ થઈ જાય. એકદમ સરસ મિક્સ થઈ ગયું અને તમે જુઓ, આ રીતે પેનથી પણ અલગ થવા લાગ્યું છે. બસ આપણે એટલું કૂક કરવાનું છે. ત્યાં સુધીમાં આપણે દાળ પણ સરસ એવી ઠંડી થઈ ગઈ છે, તો ચેક કરી લઈએ. તો જે પ્લેટમાં એડ કરી છે તમે જુઓ, આ રીતે એકદમ સરસ એનો બોલ બનવો જોઈએ. બસ એટલી આપણે એને કૂક કરવાની છે. તો હવે એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે, તો આપણે એને નીચે ઉતારી લેશું અને એક પ્લેટમાં કાઢી લેશું, જેથી ઝડપથી પૂરણ છે એ ઠંડુ થઈ જાય અને આપણે એમાંથી પૂરણપોળી તૈયાર કરી શકીએ. તો આ રીતે સરસ એવી પ્લેટમાં કાઢ્યા પછી પ્લેટમાં પણ એકદમ સારી રીતે સ્પ્રેડ કરી લેવાની, જેથી ઝડપથી ઠંડી થઈ જાય. તો આ રીતે હું સરસ એવી સ્પ્રેડ કરી લઉં છું અને પ્લેટમાં પણ બિલકુલ ચોટશે નહીં, તો કોઈ ટેન્શન નથી. આ રીતે તમે જુઓ, એકદમ સરસ પતલા લેયરમાં સ્પ્રેડ કરી લેવાની અને હવે આપણે એને 10 મિનિટ માટે ઠંડી થવા દઈશું. 10 મિનિટ પછી તમે જુઓ, ઉપરથી ડ્રાય થઈ ગયું, તો ત્યારે આપણે એમાં ફ્લેવર માટે એલચી પાવડર અને જાયફળ એડ કરીશું. જાયફળથી એકદમ સરસ, ખૂબ જ સરસ એવી ફ્લેવર આવશે, તો જરૂરથી એડ કરજો. જ્યારે કૂક કરીએ ત્યારે પણ તમે ફ્લેવર એડ કરી શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી લેશું.
તો હાથથી આ રીતે એકદમ સરસ એવું મિક્સ કરશો એટલે આસાનીથી મિક્સ થઈ જશે. અને પછી જેવડી સાઈઝની તમારે પૂરણપોળી બનાવી છે એવડી સાઈઝનું તમારે સ્ટફિંગ લેવાનું અને આ રીતે બોલ્સ બનાવી લેવાના. તો તમે જુઓ, બિલકુલ એ હાથમાં ચોંટતું નથી, એકદમ સરસ સ્મૂથલી મિક્સ થઈ ગયું છે. તો આ રીતે બોલ તૈયાર કરી લેવાના. પછી આપણે એમાંથી પૂરણપોળી વણીને તૈયાર કરીશું. ત્યાં સુધીમાં આપણો લોટ પણ સરસ એવો રેસ્ટ થઈ ગયો છે. તો હું તમને ખોલીને બતાવી દઉં કેટલો સ્મૂથ છે એ. તો તમે જુઓ, હાથથી આ રીતે કરો તો તમે એકદમ સ્મૂથ છે. હવે એમાંથી જેવડી સાઈઝનું આપણે પૂરણનું સ્ટફિંગ તૈયાર કર્યું છે એવડી સાઈઝનું આ બોલ બનાવી તૈયાર કરવાનું. બંનેની માપ અને સાઇઝ સેમ રાખવાની છે, એટલે એકદમ પરફેક્ટ પૂરણપોળી તૈયાર થશે. હવે વણવા માટે લઈ લેશું. તો એના માટે મેં થોડો આ રીતે મેંદો લીધો છે, તમે ઘઉંનો લોટ પણ લઈ શકો છો. અને આ રીતે લગાવ્યા પછી તમે જો આ રીતે એના બોલ્સ બનાવશો એટલે હાથમાં ચોટશે પણ નહીં, આસાનીથી સ્પ્રેડ પણ થશે. તો આ રીતે એક કપ જેવું બનાવી લેવાનું, વચ્ચે પૂરણ રાખી દેવાનું, પૂરણને પ્રેસ કરી દેવાનું અને પછી આ રીતે તમારે અંદરની સાઈડ પ્રેસ કરતું જવાનું, લોટને ઉપરની સાઈડ કરતું જવાનું, એટલે અંદરનું જે સ્ટફિંગ છે એકદમ સરસ રીતે કવર થઈ જશે. અને જો એક્સ્ટ્રા લોટ હોય એને તમારે આ રીતે ધીમે ધીમે પ્રેસ કરતું જવાનું, એટલે એકદમ સરસ ઉપર આવી જશે. પછી તમે એને આ રીતે કાઢી શકો છો. અને હવે આ બોલને એકદમ સરસ એવો સ્મૂથ કરી લેવાનો અને પછી હાથથી આ રીતે પ્રેસ કરી દેવાનું. આ રીતે પ્રેસ કર્યા પછી તમે જુઓ, આ રીતે કોરો લોટ પણ થોડો સ્પ્રેડ કરી લેવાનો. પછી જેટલું બને એટલું હાથથી આ રીતે સ્પ્રેડ કરી લેવાનું, એટલે જ્યારે આપણે વણીએ ત્યારે બિલકુલ ફાટે નહીં, આસાનીથી વણાઈ જાય. આ રીતે તમે બંને હાથની હથેળીથી પણ સ્પ્રેડ કરી શકો છો. જુઓ, એકદમ આસાન છે. તો આ રીતે મેં હથેળીથી પણ જેટલું બને એટલું સ્પ્રેડ કરી લીધું. સ્ટફિંગ એકદમ સરસ આસાનીથી સ્પ્રેડ થઈ ગયું છે. અને વણવા માટે પણ એકદમ હળવા હાથથી વેલણ ચલાવવાનું છે અને એકદમ હળવા હાથથી વણતું જવાનું. તમે જુઓ, આ રીતે આસાનીથી ફરતી જશે અને જેવડી સાઈઝની પૂરણપોળી બનાવવી હોય એવી તમારે વણી લેવાની. તો મેં મોટી સાઈઝની બનાવી છે. તમે જુઓ, બંને સાઈડથી સ્ટફિંગ બિલકુલ બહાર નથી નીકળ્યું. હવે શેકવા માટે મેં આ રીતે મોટો તવો લીધો છે, નોનસ્ટિક તવો લીધો છે. તમે કોઈ પણ તવા ઉપર શેકી શકો છો. અને થોડી વાર એક સાઈડથી થઈ જાય પછી બીજી સાઈડ પણ આપણે હલકી હલકી પેટર્ન આવે ત્યાં સુધી કૂક કરવાનું. ખાસ કરીને આપણે અહીંયા ઘીનો ઉપયોગ પહેલાં નથી કરવાનો. એકદમ સરસ એવી ફૂલી જાય પૂરણપોળી પછી જ આપણે એને ઘીમાં શેકવાની છે. તો અહીંયા તમે જુઓ, બંને સાઈડથી મેં પલટાવ્યું એટલે એકદમ સરસ આસાનીથી પોતાની રીતે જ દડા જેમ ફૂલીને તૈયાર થઈ ગઈ છે. તો આસાનીથી આ રીતે તમે છોડી દેશો, ગેસની ફ્લેમ મીડિયમ રાખશો એટલે એકદમ સરસ આ રીતે દડાની જેમ ફૂલી જશે. તમે જુઓ, હાથથી ફેરવું છું તો પણ એકદમ આસાનીથી ફરી જાય છે. હવે બીજી બાજુ પલટાવી દેશું અને હવે ઘીથી ખાસ કરીને શેકવાની છે. તો પૂરણપોળીને ખાસ ઘીમાં શેકવામાં આવે છે અને જ્યારે સર્વ કરીએ ત્યારે એકદમ સરસ એને ઘી સાથે સર્વ કરવામાં આવે છે, તો ખૂબ જ સરસ લાગે છે. તો પૂરણપોળીની રેસીપી તમે કઈ સિટીમાંથી જોવો છો તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમે જુઓ, એકદમ સરસ ફૂલેલી ફૂલેલી આપણી પૂરણપોળી જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી છે અને એકદમ સુપર સોફ્ટ છે. તમે એક વીક સુધી સ્ટોર પણ કરી શકશો અને બધાને ખૂબ ભાવશે. ખૂબ જ હેલ્ધી પણ છે, ટેસ્ટી પણ છે અને એકદમ સોફ્ટ ફૂલેલી ફૂલેલી બને છે. તો તમે પણ આ ગુડી પડવા ઉપર આ પૂરણપોળીની રેસીપી જરૂરથી જરૂર ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો મારી રેસીપી તમને પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તમે જુઓ, હાથથી હું પ્રેસ કરું તો એકદમ સરસ સુપર સોફ્ટ છે. તમે જુઓ, સ્ટફિંગ પણ એકદમ સરસ રીતે સ્પ્રેડ થયું છે અને બંને પડ અલગ થઈ ગયા છે અને આ રીતે આપણે એનો રોલ વાળીએ તો પણ આસાનીથી વળી જાય. એટલી સોફ્ટ આપણી પૂરણપોળી તૈયાર થઈ ગઈ છે. તો એને મીઠા દૂધ સાથે સર્વ કરવામાં આવે છે. તો મેં એને મીઠા દૂધ સાથે સર્વ કરી છે. તો આ રીતે તમે આ રેસીપીને ટ્રાય કરજો.